ટીમ ઇન્ડિયાના ભૂતપૂર્વ ક્રિકેટર વિનોદ કાંબલીની સ્થિતિ હવે વધુ ખરાબ થઈ ગઈ છે, જેનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. વિનોદ કાંબલીના એક સમયે તેના બેટથી ચોગ્ગા છગ્ગાનો વરસાદ વરસતો હતો, તે આજે ખૂબ જ દયનીય સ્થિતિમાં જીવે છે. દિગ્ગજ બેટ્સમેન સચિન તેંડુલકરનો ખાસ મિત્ર વિનોદ કાંબલી આજે યોગ્ય રીતે ચાલવા માટે સમર્થ નથી. વિનોદ કાંબલીનો વિડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે, જેમાં તે બાઇકના ટેકાથી ઊભો છે, પરંતુ જ્યારે તેઓ ચાલવાનો પ્રયાસ કરે છે ત્યારે લથડાઈ જાય છે. જોકે નજીકના લોકો તેને ટેકો આપે છે. એક સમયે તેના બેટથી ચોગ્ગા છગ્ગાનો વરસાદ થતો હતો, પરંતુ આજે વિનોદ કાંબલી દયનીય સ્થિતિમાં જીવે છે. વિનોદ કાંબલીને શું થયું તે વિશે કોઈ ઠોસ માહિતી જાણવા નથી મળી, પરંતુ મીડિયા અહેવાલો અનુસાર ટીમ ઇન્ડિયાના આ ભૂતપૂર્વ ક્રિકેટરનું સ્વાસ્થ્ય લાંબા સમયથી ખરાબ છે. એક સમયે ટીમ ઇન્ડિયાનો સ્ટાર રહેલો ખેલાડી આજે યોગ્ય રીતે ચાલવામાં પણ સમર્થ નથી. વિનોદ ઘણી વખત સારવાર માટે હોસ્પિટલમાં દાખલ થઈ ચૂક્યો છે. તેને હાર્ટ એટેક પણ આવી ચૂક્યો છે અને હતાશાનો શિકાર પણ બન્યો છે.